કેમ છો બધા મજામાં ને? હું છું તમારો બધાયનો પરબાન પ્રદીપ અને આ છે ગીરવંશી.
હાલો બલૂન ખાવા.
તો ગાઈસ, આજે આપણે ફરીથી આવી ગયા છીએ નવા બ્લોગમાં. તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
આજે આપણે આખી એટલે આખી વાડીની માં એમ કહેવાય એ બધું બતાવવાનું છે અને આનંદ છે. ઓકે, સો ગાઈઝ, આ છે આપણો વાડીનો ભાગ 7. કુલ 10 ભાગ લગીનો આપણો ટાર્ગેટ છે. ગીરવંશી બેન.
હા, તો આ પ્રદીપભાઈના વાડામાં પણ પપૈયો હતો અને વાડીમાં પણ પપૈયો હતો. આમ તો જો કાચો પપૈયો.
ये भगवान, क्या जुल्म है।
કરશું આની આપણે ડૂટી ફૂટી કરશું. ચાલો, ઘરે લઈ જઈશું અને આની ડૂટી ફૂટી કરશું. હવે આપણે આગળ જઈશું.
જવાનું છે. આ કૂવો છે મિત્રો. આ વાડી તો અમે હજાર વાર જોઈ.
આપણે ઓલા કણે જવાનું છે, એના ભૂત છે, એના પ્રદીપભાઈ પણ આપણે એકને ભૂત બે બનાવીએ છે.
આને ઓલા પણ જવું છે, ત્યાં જવાય, કાંઈ વાંધો નહીં, આપણે જાવી છીએ. આપણે તમને ખબર છે, પાર્ટ 1 ને પાર્ટ 2 બનાવ્યો હતો. મિત્રો, એવું બનાવ્યું મિત્રો. મિત્રો,
ફોન પડી ગયો છે ને હવે આપણે
તો ફાઇનલી મિત્રો, હવે આપણે ઘરે પૂગી છે ને હવે અહીંયા જો ને કેટલું કેટલું નેગેટિવ ને ફીલ થતું હતું. હા, વાંધો નહીં, અમને ભૂત થાય છે મિત્રો. અમને ન્યા કણે જવા બીક લાગે છે. રેડી ને જગ્યાનું સીંડું છે અને અમને જાય કેમ એમ થતું હોય કે એ જગ્યા આપણને ખેંચતી હોય એવું લાગે છે. બાકી અમે એવું રિસ્ક ન લેવી યુટ્યુબ હાટું કઈ. ફોન પડી ગયો. ભાગો, ફોન બગડ્યો. મિત્રો, આવી ગરમીના અમે પરસેવાના રેપ જેપ થઈ ગયા છે મિત્રો. કેવા ભાગ્યા.
અમે હાફી ગયા છીએ ના કે હતું, અમને ખેંચતું હતું. અમારા ફોન પણ 5-6 વાર પડી ગયા.
હા, ફોન એટલા બધા હતા, 5-6 વાર પડી ગયા. મિત્રો, આ રિયલ છે. જેને જેને પ્રેન્ક લાગતો હોય તો આ કાંઈ પ્રેન્ક કાંઈ ખોટો વિડીયો નથી. રેડી? અને આ એક જગ્યા જે રીતની છે, પણ અમને કાંઈ થતું નથી જો કે, એટલા માટે અમે રિસ્ક લઈએ છીએ. બાકી ફોન તો આપણે ઘણા વ્લોગમાં પડી ગયેલા જ છે. પાર્ટ 1માં, પાર્ટ 2માં પણ એક જ વાર ફોન પડી ગયો તો આપણે, તમને ન ખબર હોય તો કહી દઉં.
અત્યારે 5-6 વાર.
હું તમને એ વિડીયો પણ અત્યારે સ્ક્રીનમાં મૂકી દઉં છું, એટલે સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હું એક ટૂંકો વિડીયો બનાવીશ. જો ગાઈસ, તમે લાઈક કે સબસ્ક્રાઇબ કરશો ને તો હું શોર્ટ વિડીયો બનાવીશ.
હા, અમારા ચેનલમાં વ્લોગ આવશે. રેડી? એ જગ્યા એ રીતની જ છે. આમ જો, ત્યાં કણે એ રીતનું થતું હોય છે, એટલા માટે ત્યાં કોઈ જવું નહીં. No risk. Ready?